હાલો મિત્રો, નમસ્કાર. હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપની Ekta dairy farming channel પર. મિત્રો, હું ઘણી વખત મારા જે અનુભવો છે, મારા એક્સપિરિયન્સની, જે ડેરીફાર્મ વર્ષોથી આપણા બદલે આપણા વડવાઓ કરતા આવ્યા છીએ, આપણે પણ કરીએ છીએ અને લોકોને પણ અત્યારે ડેરીફાર્મ કરવા, તબેલા કરવાની ઘણી બધી અંદરથી જિજ્ઞાસા હોય અને લોકો આની તરફ આવી રહ્યા છે. તો એની સાથે સાથે હું એક મારો આજ એક એક્સપિરિયન્સ આપની સાથે શેર કરું છું અને વિડીયો થકી તમને ઘણું બધું જાણવા મળશે કે આ એક્સપિરિયન્સ શું છે. હું આપણે આ લોકોને શું હોય છે, અત્યારે શિયાળો આવ્યો એટલે બસ કે ભાઈ ચલો હવે તબેલો બનાવવો છે. તબેલો બનાવવાનો વિચાર આવે એટલે હકીકતમાં પાયાની વસ્તુ આખી અલગ છે, પણ લોકો શું કરે છે, સીધા જ ચલો ભાઈ ગાયો ખરીદી નાખો, ચલો ભેંસો ખરીદી લો. મેન પ્રાયોરિટી એ લોકો ગાય ભેંસ ઉપર ખરીદ ઉપર જ આપતા હોય. જો કે આપવી પણ જોઈએ, નથી આપવી એવું ના હોય, એ હોવી જોઈએ, પણ કઈ રીતે આપવી જોઈએ, ખરીદી કઈ રીતે હોવું જોઈએ, એ બધું વિચાર્યા વગર કરે. જેમ કે ગાય ખરીદવી છે એટલે લોકોના મનમાં એક જ વિચાર આવે, બસ ઘરથી નીકળે ગાય ખરીદવા માટે. કોઈ બનાસકાંઠાની અંદર ફરે, કોઈ આ મોટાભાગના લોકો પંજાબની બાજુ જાય. તો હું પણ જવું જોઈએ પંજાબ, ખોટી વસ્તુ નથી. પંજાબની અંદર ગાયો સારી છે ને એ લોકોએ બ્રીડ ઉપર કામ કર્યું છે, સો ટકા સહમત છીએ એની સાથે. પણ શું ત્યાંની ગાય આપણે અહીં લાવશું, કઈ રીતે થશે, ત્યાં જવાથી આપણે છેતરાઈશું નહીં, એ બધું આ એક વિચારવા લાયક વસ્તુ છે. એમાં ગુજરાતના લોકો માટે તો ખાસ, કારણ કે લોકોને એક બસ ચલો ભાઈ તબેલો બનાવો, ચલો પંજાબ, આ એક લોકોની લાઈન લાગી છે. પહેલાં જે ગાય મને ખબર છે કે હું બે હજાર દસ અગિયારની અંદર પંજાબ જતો હતો અને હમણાં એકવાર જઈને આવ્યો છું. તો કે વચ્ચે વચ્ચે હું ઘણી વખત પંજાબ ગયો છું, મારે જવા આવવાનું થાય, પણ હમણાં હું જઈને આવ્યો છું, આખું માર્કેટ ચેન્જ થઈ ગયું છે ખરેખર. અને આપણા જ લોકો જઈને ત્યાં જઈને માર્કેટ બગાડ્યું આખું. डेढ़ लाख की बछड़ी है, डेढ़ લાખ की ये है, इसकी माँ की कीमत ये, इसका બાપ ये, इसका કશું જ નથી. તમે જે વસ્તુ એ લોકો કહે છે એ વસ્તુ નથી. અને એમાં ડભવલી મંડીની અંદર તમે જો એટલે બારે બધા પચીસ પચાસ બસો ત્રણસો ઊભા જ હોય ગ્રાહક, મતલબ જે દલાલ હોય. તમે જેવી ગાડી ઉતરો એટલે તમને કહે ભૈયા ચલો હમ આપકો ગાય લેકે દેંગે, અરે ભૈયા એ લા કે દેંગે, તમારે સાથ મેં એ હમ કરેંગે, ચલો હમ ચાય પિલાતે આપકો, ચલો આપકો ખાના કોઈ ચાય. ભાઈ કેમ આ બધી વસ્તુ આપણને એ લોકો કેમ, ભાઈ કોઈ માણસ બે રૂપિયાની વસ્તુ આપણને મફતમાં આપી દેતો હોય ને તો એની પાછળ ઘણો બધો સ્વાર્થ છુપાયેલો હોય છે. હું હમણાં જ ગયો હતો મારા એક મિત્ર સાથે, એમને કંઈ ગાય લેવાની હતી અને પર્સનલી કામ થતા અમારો પડતા અમે બે ત્રણ દિવસમાં પાછા આવી ગયા હતા, જવાના પણ છીએ. જેવા મંડીની બહાર જઈને ઊભા રહ્યા ને એટલે સીધા જ લોકો આવી ગયા, અરે સાહેબ ચલો અમને આપકે સાથે ચલો ક્યાં લેના. એક માણસની પાછળ દસ દસ લોકો ફરે. કેમ ભાઈ આપણી પાછળ ફરે? અહીંયા પાંચસો ખેડૂતો કે હજાર ખેડૂતો ગાય ભેંસ વેચવા માટે જે મંડીની અંદર આવ્યા છે, તો એની પાસે તમારે સીધું જ જવાનું છે, સીધું જ કોન્ટેક્ટ કરવાનો છે. એ માણસની શું જરૂર? જો એ માણસને તમે ત્યાંથી લીધો તો શું કરશે? તમે જે ભેંસ જે ગાય તમને સાઠ હજારમાં મળવાની છે એ ગાયમાં સીધા જ સિત્તેર હજાર થઈ જવાના, એના દસ હજાર વધી જવાના. આપણા લોકો ત્યાં જઈને ગ્રાહક એ મુજબ આ માણસ આપણને સારી ગાય લઈને આપશે ને, આ તો મીઠું મીઠું બોલે છે ને, આ તો આમ છે. જો કે અમારા ઘણા લોકોની સાથે આવું થયું છે. ઘણા લોકો એક એક ગાડીની અંદર વધારે નહીં તો દોઢ દોઢ લાખ રૂપિયા વધારે આપ્યા છે. એટલે તમે જો મંડીની અંદર જાઓ, જો તમે કોઈ પણ ત્યાં મેળવો એની અંદર જાઓ, તો ત્યાંનો કોઈ લોકલ માણસ તો જુએ નહીં. ગ્રાહક દલાલ ક્યારે જોઈએ આપણે? કે હું અહીંથી પંજાબ ગયો છું, મારે ગામની અંદરથી કે અલગ અલગ જગ્યાએથી ફાર્મ ઉપરથી ફરીને ગાયો લેવી છે, તો કદાચ તમે એ ત્યાંના ગ્રાહકનો કોન મતલબ દલાલનો કોન્ટેક્ટ કરી શકો. તો જોઈએ જ, કારણ કે આપણે એના બધા ડેરી ફાર્મ જોયા નથી. એટલે શું હોય, પણ તમે ડભવલી મંડી હોય કે તમે ખન્ના મંડી હોય કે તમે કોઈ પણ જયપુરની મંડી હોય કે જે મંડી ભરાય ત્યાં આગળ તમે ગાય ભેંસ ખરીદવા જાઓ છો તો ત્યાં તમને કોઈ ગ્રાહકની મતલબ દલાલની જરૂર નથી. ત્યાં તો ઓલરેડી ખેડૂતો બધા ફાર્મર જે છે એ પોતાના પશુ લઈને આવ્યા, એને જઈને તમારે વાત કરવાની છે કે કઈ રીતની આપવાની છે, કેટલું દૂધ છે, તમને પસંદ આવે તો લેવાની છે, નહીં લેવાની. આ આખી સ્ટ્રેટજી અલગ. પણ ત્યાં લોકો તમને પકડી લઈને ભોળવાઈને તમને આ એ દિલાતા હું એ દિલાતા હું, એમાં ઘણા બધા લોકો છેતરાઈ જાય. આ ડબવલી મંડીની વાત. બીજી વસ્તુ, અહીંથી જે લોકો જાય છે એટલે અહીંથી ત્યાંના મતલબ એક સ્ટ્રેટજી બની કે અમુક અમુક જે હોય એ ફલાણા ડેરી ફાર્મ, ફલાણા ડેરી ફાર્મ, આ બધું એક આખી સ્ટ્રેટજી બની હોય એમ. હકીકતની અંદર હું તો કહું છું કે હું મારી ચેનલ ઉપર હું જો વેપાર કરતો હોઉં ને ભેંસનો, તો તમારે મારા ઉપર ટ્રસ્ટ ઘણું બધું જો વિચારીને કરાય. અમે કોઈ દિવસ અમારા ઉપર ઘણા બધા ફોન આવતા હોય કે સર અમારે ભેંસ લેવી છે, ગાય લેવી છે. અમે દસ પંદર જે લોકો ફાર્મર છે કે ખેડૂત છે એ લોકો જે કરતા એમનો કોન્ટેક્ટ નંબર આપી દઈએ છીએ. અમે કશું જ કરતા નથી. અમારો એક જ ધ્યેય છે, ઓછા પશુ સારું દૂધ, થોડા પશુ સારું દૂધ, સારી ઓલાદ સારું દૂધ અને ઓછું ફીડ સારું ફીડ અને સારું દૂધ ઓછા ખર્ચે. આ અમારો લોગો છે, અમારો આ ધ્યેય છે. અમે બીજું કંઈ વધારે મકસદ રાખતા પણ નથી, રાખવું નથી. જે લોકો કરતા હોય એમને મુબારક છે. તો ત્યાં એવી સ્ટ્રેટજી જામી ગઈ છે કે ભાઈ અપના ડેરી ફાર્મ હે, યે ડેરી ફાર્મ હે, એટલે તમે જો એટલે દસ પંદર ગાયો બતાવે, इसकी माँ का दूध इतना था, ये इसका रिकॉर्ड ये है, और इसको સ્પાઇકર સિમેન્ટ લગાયા હુઆ है, સેક્સ સોર્ટેડ સિમેન્ટ લગાયા હુઆ है. એટલે આપણને શું કરે, એ લોકો એકદમ ભ્રમિત કરી નાખે અને આપણે એકદમ હા બરાબર છે. સાહેબ હું તમને વાત કરું, એક માણસ દસ ગાયો લઈને આવ્યો છે ત્યાંથી, ચાર મરી ગઈ છે. તો મરવાનો પ્રશ્ન આખો અલગ છે, એના ઉપર આપણે અલગ વિડીયો બનાવીશું કેમ મરે છે. પણ સાહેબ એની અંદરથી છ વાછરડા આવ્યા. જો એ લોકોએ સેક્સ સોર્ટેડ સિમેન્ટ લગાયા હોય તો એ વાછરડા કેમ આવ્યા, મતલબ રેડલા કેમ આવ્યા? બધી વાછરડીઓ તો આવી માની લો કે સેક્સ સોર્ટેડની અંદર બે ટકા તો આવી જાય, મતલબ નવ નેવું ટકા રેડલી આવવાની ચાન્સ સો ટકા હોય કે દસ ટકા તો રેડલા આવી શકે, પણ આ તો સિત્તેર ટકા રેશિયો પડ્યો. તો એ લોકો ભ્રમની અંદર તમને ફેલાવે, ઇસકા માં કા દૂધ યે, ઇસકા માં, બધું જ ગપ્પુ છે. તમે જે જોયું એ સત્ય, ત્યાં તમને જે વિયાવે છે અને ત્યાંથી તમને જે સારું લાગે છે એ જ લેવાય. ઘણા લોકો અહીંથી ઉપડે હીફર લાવે, બે મહિના પહેલી ગાભણ લાવે કે ભાઈ આઠ મહિનાની ગાભણ છે, અહીંયા લઈને આપણે સેટ થઈ જાય. પછી સેટ થવાની છે એ વિયાણા પછી ત્યાંથી વિયાણા હશે ને તોય સેટ થઈ જાય છે. નથી થવાની એ સાત મહિના ગાભણ હશે તોય નથી થવાની, તોય મરવાની છે, મરવાની જ છે. કારણ કે એનો આખો અલગ જે ત્યાંનું એટમોસ્ફિયર અહીંનું એટમોસ્ફિયર ઓકે છે, પણ એનું જે જે રીઝન છે અલગ છે. પણ આપણે ઘણી વખત આ મૂર્ખતા ભર્યા પગલાં ભરી અને આપણા ડેરી ફાર્મની અંદર નુકસાન કરીએ છીએ અને લાખોની કિંમત આપણે જ્યાં એક એંસી હજાર નેવું હજારની અંદર જે ગાય મળે એને તમે સીધા દોઢ લાખ રૂપિયા આપીને આવતા. ઘણા એવા ફાર્મર જે સારા સારા ફાર્મર છે, હું જેમને પર્સનલ ઓળખું છું, એમને હું ગમે ત્યારે પૂછું ને એમને પાસે સારામાં સારી ગાયો છે, પર ડેનું ત્રીસ પાંત્રીસ ચાલીસ લીટર દૂધ આપવાવાળી ગાય એ લોકો લાખ લાખ રૂપિયા લઈને આવે છે. કેમ ભાઈ એમને મળી જાય અને આપણે દોઢ દોઢ લાખ રૂપિયા આપીને લઈને આવીએ? આપણે સીધી એની મેન્ટાલિટી એ બધું કરીને બેઠો જ છે, ઇસકી માં કાંઈ ઇસકી માં કાંઈ. પછી આપણે શું કરીએ, એના કુંડાળામાં આવી તો અઠવાડિયું દસ દિવસ આપણને ફેરવે અને એ ગાડીમાં ભરાઈને આપણને મળે. એક ગાયની પાછળ એ લોકો સાઠ સાઠ હજાર રૂપિયા જેટલો નફો ચડાવીને આપણને આપતા. એમાં ને એમાં આપણે શું કરીએ, એમાં બે મરી જાય એટલે આપણો આખો નફો પૂરો. એટલે તમે, હું એવું નથી કહેતો કે તમે પંજાબ ન જાઓ, જવું જ પડશે ને આપણા ડેરી ફાર્મને સારું બ્રીડ કરવું હશે તો જો કે ઘરેથી જ કરવું પડશે, પણ સારી સારી ગાયો તમે એક બે ત્રણ ત્યાંથી લાવી શકો છો. પણ ફરી જોઈ વિચારી અને અનુભવ લઈને જો તમારી પાસે ના હોય તો તમારા જે ડેરી ફાર્મ તબેલો કરતો હોય એને વિશ્વાસુ માણસને ત્યાં લઈ જઈ બધી જ રીતે રિપોર્ટ કરાવી અને પછી જ લાવવી પડે. એ લોકો જે કહે એ સાચું નથી જ. આ મારો એક્સપિરિયન્સ બોલે છે, હું ઘણી વખત જાઉં છું અને મને અનુભવ છે. હા, અમુક લોકો સારા સારા છે, એવું નથી કે જે લોકો બોલે છે એ કરે છે, પણ એમના સુધી તમે પહોંચતા નથી, એમના સુધી આપણે જઈ શકતા નથી. એટલે બસ મારો એક વિડીયો બનાવવાનો એક ધ્યેય એ હતો કે આપણા લોકો અહીંથી ત્યાં જાય છે ને છેતરાય છે ને ઘણી બોલી સંખ્યાની અંદર એ પૈસા, મતલબ એંસી હજાર નેવું હજારમાં ગાય મળી જાય અને દોઢ દોઢ લાખ રૂપિયા આપીને આવતા રહે છે. અને પછી અહીંયા આવીને ડેરી ફાર્મ ફ્લોપ જાય, તબેલો ફ્લોપ જાય, એટલે મોરલ એમનું ડાઉન થાય અને જે બીજા લોકોને કોઈકને ડેરી ફાર્મ બનાવવું છે એમને એવો સીધો મેસેજ પહોંચે કે યાર ફલાણે ફલાણે કર્યું હતું, એને ત્યાંથી લાવી હતી, એ એને ફેલ ગયો, આટલા પૈસા ખર્ચ્યા તોય. તો બીજા લોકો આપણાથી ઇન્સ્પાયર થવા જોઈએ, એની જગ્યાએ શું થાય છે, ડિમોટિવેટ થાય છે. એટલા માટે આપણે એવું કામ કરીએ કે જેથી કરીને ડેરી ફાર્મ વ્યવસ્થિત ચાલે, સારું ચાલે, આપણા જોઈને બીજા સારા લોકો કરી શકે. એ જ મારો ઉદ્દેશ હતો. ધન્યવાદ.